રાજ્યમાં વરસી રહેલા વરસાદને લીધે એસટી બસ પર અસર થઈ છે. સુરતથી ઉપડતી સિત્તેર બસો રદ કરાઈ છે. સોમનાથ, પોરબંદર, જુનાગઢ, ગોધરા, દ્વારકા, ઝાલોદ, દાહોદ રૂટની બસો બંધ કરાઈ. આ રૂટ પર રોજ ઉપડતી હોય છે સિત્તેરથી વધુ બસો. બસો રદ કરાતા સુરતમાં એક હજારથી મુસાફરો અટવાયા.
SURAT વિભાગમાં અત્યારે હાલના વરસાદ વરસાદના લીધે બાવન ટ્રીપો ટોટલી કેન્સલ થઈ છે અને ઓગણીસ રૂટો અફેક્ટેડ થયા છે, જેમાં સૌરાષ્ટ્ર તરફના સોમનાથ, પોરબંદર, પછી આપણે જામનગર છે, ભુજ છે, તે સૌરાષ્ટ્ર તરફનું, તેમજ આપણે દાહોદ, ગોધરા, લુણાવાડા તરફનું સંચાલન હાલ પૂરતું બંધ છે. અને વડોદરામાં એની અંદર વડોદરા સિટીની અંદર પાણી આવી જવાથી વડોદરા બાયપાસનું અમદાવાદનું સર્વિસ ચાલુ છે અત્યારે હાલમાં.
સર, આ રૂટો પર રોજની કેટલી બસો જતી હોય છે અને કેટલા મુસાફરો પ્રવાસ કરતા હોય છે?
આ રૂટ ઉપર SURAT વિભાગ તેમજ અન્ય વિભાગની પણ ટોટલ થઈને સિત્તેરથી એંસી બસોનું સંચાલન થતું હોય છે. અને આ સંચાલનથી જે જે સૌરાષ્ટ્ર તરફ જવાના મુસાફરો છે કે જેને થોડીક અગવડતા પડી છે ને હવે તો પાણી ધીમે ધીમે ઉતરે છે, એટલે થોડા જેવું આ સૂચના ઉપરથી વહીવટતંત્ર દ્વારા મળશે એ પ્રમાણે સંચાલન ચાલુ કરી દેવામાં આવશે.
આશરે કેટલા પ્રવાસીઓ પર અસર થઈ છે કે જે જઈ શક્યા નહીં હોય?
આશરે હજાર પાંચસો પાંચસોથી હજાર પબ્લિક હોય છે કે જે રૂટીન અમારી બસો હોય છે ને એની અંદર મુસાફરી કરતા હોય છે, પણ જે સાવચેતીના પગલાં રૂપે એ લોકોએ અત્યારે હાલ મુસાફરી ટાળી છે એમને.
સર, છેલ્લા ત્રણ દિવસમાં કેટલી ટ્રીપ રદ થઈ હશે અંદાજે?
અંદાજિત ટોટલ આજની બાવન છે, કાલે ઓગણીસ હતી, એવી રીતના થઈને ટોટલ એંસીથી નેવું ટ્રીપો કેન્સલ થઈ છે છેલ્લા ત્રણ દિવસ.
Arvind Rathod, G T V news, Surat.